આ મેળામાં હે ને, જ્યાં મેળામાં જાય ને જોઈ લ્યો વરસાદ. મિત્ર, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો, મારા વ્લોગ અને વીડીયો જોતા રહ્યો. તો આજે છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને આજે અમાસ પણ છે. તો કામનાથ મહાદેવના મંદિરે એક મસ્ત મજાનો મેળો ભરાય છે, તો અમે ત્યાં આવી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? કામનાથ મહાદેવનો મંદિરનો મેળો તમને હું આજે બતાવીશ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ચલો આગળ મળીએ.
તો મિત્રો, અત્યારે ટ્રાફિક પણ તમે જોઈ શકો છો, બે સાઈડ ટુ વ્હીલર લાઈન છે અને પછી ફોર વ્હીલર બોર વ્હીલર બહુ વધારે ટ્રાફિક આવી ગઈ છે, બરાબર, મેળામાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા જ રહ્યો. આવીને આવી ટ્રાફિક હું તમને મેળામાં પણ બતાવીશ અને આગળ પણ બતાવીશ. મિત્રો છે ને, અહીં રાખડી પણ છોડવામાં આવે છે અને અહીંયા બધા ઘણા વર્ષોથી પિતૃને પાણી પણ પાય છે અને ઘણા વર્ષોથી હરાજ પણ નાખવામાં આવે છે. તો આ છે ને કામનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલી એક નદી છે, જોરદાર નદી છે. અત્યારે ત્યાંનું પાણી પણ છે ને, આગળ 2-3 દિવસ પહેલાં ફૂલ વરસાદના લીધે અત્યારે નદી પણ છલોછલ છે, બરાબર. અને જો વાં છે ને બધા શ્રદ્ધાળુઓ નાહી રહ્યા છે. અને આગળ તમને થોડુંક બતાવીશ કે અહીંયા છે ને પિતૃઓને હરાજ આપવામાં આવે છે. જો અત્યારે આના મિત્રો અહીં થોડાક શ્રદ્ધાળુઓ અને નાય છે, બરાબર. રાખડી છોડવાનો તહેવાર હે ને, આજે રાખડી છોડવાનું પણ એવું કંઈક માનવામાં આવે છે. તો આ છે પિતૃઓના હરાજ. તો અહીં પિતૃઓના હરાજ દે છે.
ગમે ત્યાં જાય ને હું સારું થઈ જાય.
ફરશે ચાલ.
તો પછી ગમે ત્યાં જાય ને જોઈ લો મિત્રો વરસાદ.
અમને પાપ ધોવાય છે આમાં.
શું કરવું હવે? હા હા, આ મેળામાં હે ને, જ્યાં મેળામાં જાય ને જોઈ લ્યો વરસાદ. બરાબર છે ને ફૂલ. તો મેં ટેકો લઈ અને હે ને ઊભી ગયા છે, બરાબર. ના વરસાદ માં પલાળતા છે.
વરસાદ જ્યાં મેળામાં જાય ને ફૂલ આવી જાય છે.
અમે પાપ બહુ પાપ ધોવાય.
મારા હે
અમે પાપ બહુ કર્યા એટલે અમારા પાપ ધોવાય હરેક મેળામાં.
ના, આપણે એવું પાપ લાગતું નથી કર્યા. આ ખોટું બોલે.
ફોટા પાડવાની મનાઈ છે ભાઈ.
તો મિત્રો અત્યારે અંદર દર્શન કરવા તો જવા દે છે, પણ અંદર હે ને વિડીયો ઉતારવા દેવાની મનાઈ છે, ફોટા પાડવાની મનાઈ છે. તો તમને અત્યારે બહારથી હું દર્શન કરાવી દઉં છું. જો આ છે કામનાથ મહાદેવનું મંદિર અને અત્યારે અહીં શ્રદ્ધાળુઓ અને બધા ઘણા બધા પબ્લિક આવે છે.
ગૌદાન ભગવાન શ્રી ભગવાન કૃષ્ણ આવી જાય અને આપણા સૌ ગૌદાન ગૌદાન ગૌ એટલે સનાતન હિન્દુ ધર્મની માન્યતા. ગૌરક્ષા કરનારી યોગદાન.
ભંડારો આવ્યો, આવું તારે ભંડારામાં.
થાળી ને હા કરતા ખાધે
તો આ ને કામનાથ નદી. તો મિત્રો ફરી લીધું આપણે કામનાથ મહાદેવના મંદિરના મેળામાં. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જ્યાં મજા આવી હોય ત્યાં કોમેન્ટ કરજો. અને આવતા વિડીયોમાં ફરી મળ્યા. Tata, bye bye.